તો રાજકોટથી અમદાવાદ હાઈવે પર જતા મુસાફરોએ સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે રાજકોટ અમદાવાદ હાઈવે નજીક મોટી દુર્ઘટના ટળી છે. પુલ પર મસમોટા ખાડાના કારણે અંદાજે વીસ જેટલી કારમાં ટાયરો તૂટવાના બનાવો બન્યા. જોકે સવાલ અહીં એ થાય છે કે કોઈ મોટી જાનહાનિ સર્જાઈ હોત તો તેના માટે જવાબદાર કોણ હોત? રાજકોટના કાર ચાલકો દ્વારા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો. હજી એ સિક્સ લેનનું કામ પૂર્ણ નથી થયું ત્યાં હાઈવે પર બનેલા બ્રિજને ગુણવત્તા લઈને સવાલો ઉઠી રહ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાયેલા છે સંવાદદાતા લકીરાજ. લકીરાજ, આ ઘટનાને લઈને શું વિગત છે?
જણાવ્યું હતું કે રાજકોટ તેમજ સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ છે તે પડી રહ્યો છે ને જેના કારણે રોડ રસ્તા છે તેને પણ અસર થઈ છે અને રોડ રસ્તા ધોવાયા છે. જો રાજકોટ અમદાવાદ હાઈવેની વાત કરવામાં આવે તો સિક્સ લેન જે રસ્તો છે તે હજુ પણ પૂરો નથી થયો, ત્યાં પણ પહેલા જ તેમાં ખામીઓ છે તે જોવા મળી રહી છે. રાજકોટના સાયલા જે મુસાફરોને આ જે વરસાદના કારણે તકલીફ પડી રહી છે, જે રસ્તા ક્યાંક ને ક્યાંક ધોવાઈ જવાના કારણે બ્રિજમાં જે વાહનોને ખાસ ચેતી જવાની જરૂર છે, કારણ કે કેટલાક વાહનો છે તે રોડમાં ખાડા હોવાના કારણે તેમની જે વ્હીલ પ્લેટ છે તે વળી ગઈ હોવાનું સામે આવ્યું છે. એક સાથે પાંચ થી છ ગાડીઓના આ જે ઘટના છે તે એક જ સમયમાં બની હતી. સ્થાનિક રાજકોટના લોકોએ આજે વિડીયો પણ બનાવ્યો હતો. જી.
જી, આભાર લકીરાજ માહિતી આપવા માટે.